વાહન બહાર રાખવા વિનંતી. હા ભાઈ, બહાર જ રાખ્યા છે અમે. એમ કે pizza બેગમાં આમ તો રહી નહીં, બરાબર? મેં આમ નાખ્યો હે. મને તો લાગે છે કે પૂરું થઈ ગયું હોય છે ભાઈ. જો તો કેમ છો બધા ગુજરાતી મિત્રો? I hope તમે બધા મોજમાં જ હશો. અને ભાઈ આપણે આવી ગયા છે એક નવા અને ઇન્ટરેસ્ટિંગ ગુજરાતી વ્લોગ લઈને. અત્યારે મારે જવું છે માંગરોળ સાઈડ. અત્યારે આપણે જાશું અને pizza ખાવા છે આપણે મસ્ત. કેમ કે છે ને ભાઈ, મારે જીમ સ્ટાર્ટ હતું ને, તો મેં છે ને અમે ગેપ રાખતા, અમે ડિસાઈડ કરી નાખ્યું હતું કે એક અઠવાડિયામાં આપણે એક વાર જ ફાસ્ટ ફૂડ ખાશું. મારા ફ્રેન્ડ જે અભય છે ને, એ બે અમે બે ડિસાઈડ કર્યું હતું કે એક અઠવાડિયામાં એક જ વાર ફાસ્ટ ફૂડ ખાશું. તો અત્યારે તો ભાઈ 2 અઠવાડિયાની આસપાસ થઈ ગયું મેં ફાસ્ટ ફૂડ નથી ખાધું. અને પાછો એ નતો ને તે મજા ન આવે એકલું એકલું ખાવામાં. એટલે મેં વિચાર્યું કે તો આજે થોડોક મૂડ બન્યો છે, મેં કીધું હાલો આપણે pizza ખાઈ આવીએ માંગરોળ જઈએ. અને મસ્ત અમારી એક શોપ છે જ્યાં અમે ત્યાં જ અમે ખાઈએ pizza, કેમ કે મસ્ત બનાવે છે. તો ત્યાં જઈએ આપણે મસ્ત અને pizza ખાઈએ વાઈએ મોજ કરીએ, બરાબર? કેમ કે ઓલો તો ત્યાં મારો હાલો હજી નાતો હોય છે, ઉજ્જૈન પૂગી ગયો. ઉજ્જૈન મહાકુંભથી ડાયરેક્ટ ડૂબકી લગાડી ઉજ્જૈનમાં. મેં કીધું ભાઈ ઉજ્જૈન ગયો હોય તો ત્યાં સારી એક પ્લેસ છે, જ્યોતિર્લિંગ છે. સોમનાથ આપણે કેમ પેલું છે એમ ત્યાં એક જ્યોતિર્લિંગ છે, તો ત્યાં જઈ આવજે પાકું, એ મસ્ત લોકેશન છે. તો હાલો આપણે નીકળીએ. હું રેડી જ છું, જો કે બેગમાં સામાન લઈ લે પછી આપણે જાશું, બરાબર? અત્યારે ફોન મેં અહીંયા રાખ્યો હતો કેટલા એ ભાઈ લ્યો કરો છે ને, જામાં રાખ્યો તો મેં ફોન. હે ભાઈ, નુકસાન ઉપર નુકસાન. આ જુગાડ કરવો પડે જો મારે અત્યારે, કરવો જ પડે ને ભાઈ. આ રિંગ લાઇટને થોડીક ઊંચી કરીએ. હા હવે થઈ જાઓ એક સેકન્ડ. હવે પકડી કેમ આ ફોન? આને અહીં ક્લિપ દેવાની છે, પણ એ ઊભા રહી જાઓ, ડોકીમાં ચડાવવી પડશે ફોનને, આમ પકડવો પડશે. એટલે ભાઈ આ તો રામાયણ થઈ ગયો ભાઈ. એ ભાઈ હા હવે કંઈક થઈ. હવે તું આ બાજુ રે કડક. હા જાવું છે ભાઈ, કેમ કે ઓલો ટ્રાયપોડ લઈ ગયો ને મારું, તો મારે આમ કામ ચલાવવું પડે. આવી બધું વસ્તુ લગાડવી પડે. ડબલ સાઇડેડ ટેપ છે એ બધી લગાડીને મારે ભાઈ જુગાડ કરીને ગમે વિડીયો ઉતારવો પડે છે. પણ માંગરોળ તમે જોયું કે નહીં એ તમે કમેન્ટ કરજો, બરાબર? અને આપણે જુનાગઢ વેરાવળ તો આપણે જવાનું જ હોય, કેશોદ પણ આપણે જવાનું જ હોય. તો અત્યારના બ્લોગ્સમાં નથી જઈ શકતો, કેમ કે ભેગું કોક હોય ને તો મજા આવે. તો ઓલાને પેલા આવી ગયો, પછી એના પહેલાં તો લેવું લાણમાં, કેમ કે તો 4 દી કહીને ગયો મને એ કે 4 દીમાં તો હું પાછો આવતો રહે. તો 4 દીની બદલે 8 દિવસ થઈ ગયા. હવે આવે ને એટલે આપણે પહેલાં તો ધોકાવારી કરવાની. આ ગિટારથી જ મારા હારાને ઠોકવો. જો આ ગિટાર એમને એમ પડ્યું હોય ને, જો છે ને, તો આ ગિટારથી જ એને હે ને બે ધોકા દેવા. પછી કેવું, પેલા મારવો, પછી કેવું કે ભાઈ કેમ 8 દી 10 દી થયા, હજી આ 9મો દિવસ હાલે હોય ને, હજી કે હું પ્રમ દિવસે આવી. દીકરા મારા મર્યો તું આ બ્લોગ જોઈએ એટલે તને ખબર પડી જાય, બચીને રહી જાય. આવે એટલે પેલા તો બે નાખવી જ છે. હા ગિટારે પેકે પેક પડ્યું છે ને, આનું કંઈ કરવું પડશે. જો આ નીકળી ગયો ભાઈ વાયર, આખો વાયર નીકળી ગયો છે યાર, નુકસાન. હાલો, તમને કેટલા દિવસોથી કહું છું કે ભાઈ વાયર છૂટો પડ્યો, વાયર છૂટો પડ્યો, પણ શું કામ એ કેના માટે વાયર છે એ તમને બતાવી દઉં, બરાબર? અડીસાની પાછળ એક લાઇટ ફિટિંગ કરી છે મેં, હું તમને બતાવું. આ જાય છે ગિટારની પાછળ અને આ રહ્યું એનું એડેપ્ટર, બરાબર? આ જે લાઇટ છે ને પાછળ એનું એડેપ્ટર છે એ. અને હાલો આપણે છે ને એકવાર ચાલુ કરીને તમને બતાવું કે ભાઈ કઈ રીતના લાઇટ છે, કઈ રીતના નહીં, બરાબર? આ વસ્તુ તો હું તમને અત્યારે બતાવી દઉં. તો ચાલુ કરવા માટે પહેલાં આપણે જવું પડશે પીસીની પાછળ. પીસીની પાછળ એક પિન પડી છે, જો આ પિન છે, આ પિનને લેવાની છે અને અહીંયા આ બોર્ડમાં નાખવાની છે. હવે બોર્ડમાં ત્રણેય પ્લગ નાખેલ છે એટલે એક કાઢવી પડશે આપણે. આ સ્પીકરની કાઢી નાખીએ, પછી આ લઈએ અને આને આપણે અહીંયા ફિક્સ કરી દઈએ. મસ્ત, એ વાયર વચાર આવી ગયો, ફિક્સ કરી દીધો. હવે આપણે જે પીસીની પિન છે એને જઈ અને આપણે કનેક્શન દઈ દઈએ. ભાઈ અહીંયા આપણે આને મસ્ત કરીને સ્ટાર્ટ કરી દેવાનું. હવે અહીં સ્ટાર્ટ કરશું તો માં આપણી લાઇટ મસ્ત ચાલુ થઈ જશે, છે ને? બાકી મસ્ત. ઓહો હો, એક કામ કરીએ, જો હમણાં અંધારું કરું હાવ, હે જો જો હો આગળ પેલા અહીંથી આઈને બંધ કરી દઈએ મસ્ત. જો બાકી જો ભાઈ લાઇટ તો જો એલા, આમાં ભૂતિયા ભૂતિયા લાગે હો, પણ હાવ લાઇટ બંધ કરી દો, સ્ટુડિયોની પણ બંધ કરી દે. જો જો 1 2 3, એટલે આ બંધ કરી દો. એલા એ એલા એલા જોવ તો કોની તમે, એલા એટલે કઈ આમ હોય એલા એલા એ આમાં જોતો હું પણ દેખાતો નથી. એ ખરેખર હો, આ લાઇટ આ બંધ કમરામાં હોય ને જો કાંઈ નથી, અને ભાઈ બંધ કમરામાં આવી લાઇટ હોય ને વાત જ પૂછો માં યાર તમે, હું યાર આમાં જો ભાઈ આવું છે, બરાબર? જો અત્યારે હું તમને દેખાવ છું કે નહીં? નથી, નહીં જ દેખાતો હોય ને ભાઈ. લાઇટ પાસે જઈને દેખાડું. જો આ રિમોટ છે, બરાબર? હવે આમાં આપણે ગમે એ લાઇટ કરવી હોય ને એ થઈ જાય મિત્રો. જો અત્યારે હે ને હું આમાંથી આપણે આમાં મોડ છે, 4 મોડ આપેલા છે. એ આ ગીટારની આડું આવે છે ને, એડેપ્ટર દેખાવું જોઈએ. જો જો આ જો આ જો ચેન્જ થઈ ગઈ. આ રેનબો ટાઈપ છે, કલર ચેન્જ થાય ને તો તમને ખબર પણ નહીં પડે, છે ને? બાકી એટલે પેલા હું છે ને લાઇટ ચાલુ કરી લઉં, આમાં છે ને ધોરું થઈ જાય. હાલો હવે બરાબર છે. હવે આને પણ સ્ટાર્ટ કરી દઈએ. લાઇટ હોય તો કેટલું ફેર પડે ને. જો ભાઈ આ રિમોટ છે આપણો, રિમોટમાં ઘણા બધી કલર આપેલા છે, બરાબર? આ ઓન ઓફનું બટન છે અને અહીંયા રેડ, ગ્રીન ને બ્લુ, આ બધા એના વેરિયન્ટ છે અલગ અલગ કલરના. આ 4 મોડ આપેલા છે જો, એટલે કે આ રીતનું છે ભાઈ. પાછળની લાઇટ છે ને બાકી મસ્ત છે ને ભાઈ. તો ઘણી એવી વસ્તુ છે સ્ટુડિયોમાં, હું તમને બતાવી આગળના વ્લોગમાં. પહેલાં તો અત્યારે હે ને આપણે ટાઈમ ખોટી કરીએ મારા ખ્યાલથી તો એ ન કરાય ને. આપણે અત્યારે થઈને રેડી થઈને આપણે ડાયરેક્ટ, હું તો કહું તમને છે ને ડાયરેક્ટ ન્યા મળું રેડી થઈને, બરાબર? ચાલો તો નીકળીએ. તો ભાઈ લોગ અત્યારે હું અહીંયા રેડી થઈને મસ્ત ઊભો છું બેસ્ટ લોકેશન ઉપર. જો બાકી છે ને જન્નત છે હો ભાઈ. અને હા ભાઈ, રેડી થઈ ગયા છે આપણે બિલકુલ એકદમ જોરદાર. અને ઘરેથી નીકળો ને તો મમ્મી શું કઈ ખબર, એ કે લીંબુ લેતો આવજે, સંતરા લેતો આવજે ભાઈ હાટું, પછી જો ટાઈમ મળે ને તો દૂધ લેતો આવજે. એટલે એ ટાઈમ મળે નહીં, લેવું લઈને તો આવવું જ પડશે આપણે. એટલે મેં કીધું મમ્મી હું વિડીયો બનાવવા જાઉં કે આ બધું આ કબાલો લેવા જાઉં? એ કે ભૂલતો નહીં, બાકી ખાય પાટા. જો કરો બેન છે, હવે નિહાલ થઈ ગયો ભાઈ. બંધ છે, બંધ
देखा आपने लापरवाही का नतीजा है।
છે. ફોન કરીએ તો થાય હવે.
A few moments later.
તો ભાઈ લોકો અત્યારે થયું એવું કે જ્યાંથી આપણે pizza લઈએ ને એ શોપ બંધ છે. હવે ખબર નહીં ક્યારે આવશે. I think કે જમવા ગયા છે એટલા માટે બંધ કરીને ગયા. તો બાજુવાળા દુકાન મેં પૂછ્યું કે ભાઈ હમણાં આવશે, એ કહે કે જાળવી જાવ થોડુંક. તો મેં વિચાર્યું કે હાલો આપણે થોડુંક રખડી આવીએ. અત્યારે મારે પાછળ છે વરામબાગ નર્સરી, એટલે કે અહીંયા તમને બધા પ્લાન્ટ્સ જોવા મળશે. જો છે ને, છે ને. તો મેં એવું વિચાર્યું છે કે આપણે અંદર જઈ અને પૂછીએ કે ઓલો કોકોપી હોય ને, કોકોપી એટલે કે તમે જે પણ પ્લાન્ટ્સ નાખો ને, એટલે કે કમળ ને હોય ને, તમે ગુલાબ ને એ બધા માટે ફર્ટિલાઇઝર હોય, એટલે કે એવી માટી જેવી વસ્તુ હોય નાની, એમાં તમે પાણી નાખો ને તો એ ફૂલીને મસ્ત છે ને બની જાય. તો એ હું તો અહીંયા પૂછવા જાય આપણે, જો હોય તો ઠીક છે, બાકી થયું બરાબર. અને એ બાને આપણે ટાઈમે નીકળી જાય ને મા ઓલા દુકાને ખોલી લે બરાબર. હાલો માઇક લગાડો તો અવાજનો તો કાંઈ પ્રોબ્લેમ નથી. હાલો પૂછી આવ્યા ભાઈ, અહીંયા આવ્યો તો પૂછી જ આવું ને યાર. ને એવું હશે તો ફરી આવું થોડોક. લોક મારી દે ગાડીને કા. હા અહીંયા નક્કી ન કહેવાય કંઈ. હાલો ભાઈ. વાહન બહાર રાખવા વિનંતી. હા ભાઈ બહાર જ રાખ્યા છે અમે. છે અહીંયા કોઈ? કોઈ છે કે નહીં? છે કોઈ ભાઈ કે નહીં? પૂછવા દેજો. જો અહીંયા હોય તો મેળ આવી જાય. બાકી જો આખું આપણે વરામબાગ ક્યારે ફરશું ખબર છે? આવશું આપણે એકવાર. મસ્ત. આપણે ઓલું કોકોપી મળી જાય,
તમારે અહીંયા છે ને સાપુર રોડ ઉપર ક્યાંય મળી જાય.
પ્લાન્ટ્સ મળી જાય અહીંયા, મળી જાય ને. ખૂબ બધું ફરશું. જો સારા લાગશે ને તો ઉપાડ લેવું. જો આ મસ્ત છે, આપણે ઘરમાં સજાવટ રાખીએ કે. આવશું આવશું ટાઈમ કાઢીને.
હાલો, હવે I think ભાઈ આવી જ ગયો છે, તો હવે છે ને જાય ડાયરેક્ટ, બરાબર છે કે હજી આવ્યો છે નહીં. 4:09 થઈ છે, જો હજી બંધ છે. મેં આજુવાળા બાજુવાળા દુકાનવાળાને પૂછ્યું તો એ કહે કે ભાઈ હમણાં જ ખુલશે 4:30. પણ અમે આવ્યા તો ત્યારે તો ખુલી ગઈ હતી. હવે આ હું ક્યાં ગયો છે ખબર નહીં. એટલે પણ મારે કંઈક લેવાનું હોય ને ત્યાં જ બંધ હોય મારા હારાની. હાલો જોઈએ થોડીક વાર ટાઈમ વાટ જોઈએ, થોડીક વાર પછી વિચારીએ હું કરું હું નહીં, બરાબર. બાકી માંગરોળનો માહોલ જો હાવ ખાલી છે, ખાલી છમ છે ભાઈ. લોકો 4:30 થયા હે ત્યારે આવ્યા છે ભાઈ. ઓ હારા હારા જોયો જાય હતી ઓલો હમણાં ઉડાડી દે કે નહીં? હું ક્યાર નહીં બોલો, 4 વાગ્યાનો.
અરે
હા, હું કહું કે આજ કેમ બંધ છે વળી?
નહીં, હું 3 થી 4 જમવા જાઉં.
અચ્છા એવું છે ભાઈ, જમવા ગયા હતા એટલા માટે.
હા, એટલું હોય ને.
હવે આપણે pizza પાર્સલ થઈ જાય, થઈ જાય ને તો આપણે હે ને જો ભાઈ એટલી વેરાયટી છે, veg cheese pizza, cheese paneer pizza, cheese chocolate pizza અને તંદૂરી પનીર પીઝા.
થઈ જાય.
વેજ છે હો બધા. જોઈએ હાલો, વાર તો લાગશે ને એમ તો, વાંધો નહીં. હાલો ને 10 મિનિટ બેઠા. બીજું હું છે ને અહીંના જ pizza, હું ને અભય જ્યારે આવતા ને ત્યારે અહીંયા જ આવતા અમે pizza ખાવા. અત્યારે મેં વિચાર્યું કે ભાઈ આપણે હે ને એકલો ખાવા કરતાં હે ને ઘરે પાર્સલ કરીને લઈ જઈએ અને ફેમિલી સાથે ખાવું મસ્ત. અત્યારે અભય તો નથી એટલે ચાલો તો બની જાય પછી પાર્સલ કરી અને પછી આપણે ડાયરેક્ટ ઘરે મળીએ, બરાબર. હાલો ભાઈ સોડા, હાલો ભાઈ દૂધે લેવું પડશે ને, બાકી દૂધ લીધા વગરના જાવ તો પાટા પડશે.
क्या गुंडा बनेगा रे तू?
હું કહું એને તો.
2000 years later.
સો ભાઈ લોક ઘરે આવી ગયા છે આપણે અને હાલત જોઉં મારા વાળની હાલત જોઉં ખાલી તમે. સાચવવા એટલે એમ થાય ને કે છોકરું સાચવીએ, બે ત્રણ છોકરા સાચવી લીધા હોય એના જેવું છે. તો પહોંચી ગયા છે આપણે આપણા સ્ટુડિયોમાં. અને ભાઈ પહેલાં તો જોવાનું એ છે કે જે હું pizza લાવ્યો છું એ એની કન્ડિશનમાં પીગો હોય છે કે પછી બોક્સમાં ઉથલ ઉથલ થઈ ગયો. કેમ કે pizza બેગમાં આમ તો રહે નહીં, બરાબર. મેં આમ નાખ્યો હે.
જોઈએ કે છે ને હાજે હાવરો આવ્યો હે કે નથી એ પેલા જોવું પડશે. તો પેલા હે ને આમાં સોડા છે થોડીક, આમાં હા આમાં સોડા છે, આમાં દૂધ છે, અને ક્યાં ગયા સંતરા? હા છે ને, મેં પાછા જે કીધું હતું એ લેવું તો પડે જ આપણે, એટલે એ લઈને જ આવ્યા છે આપણે. હા એક વસ્તુ ભૂલાઈ ગઈ, લીંબુ લેવાના હતા એ ભૂલાઈ ગયા. હવે આ છે બધું લેતા આમાં ક્યાં ક્યાં આમાં હું ઠૂસે આમાં. પેલા હે ને એ આપણે કાઢીને જોઈએ હું છે ને હું નહીં હાલત. બાકી મને તો એની જ ઉપાધિ છે કે એ હાજ આવરું હોય તો સારું, મને નથી લાગતું, જો થતું નથી ને ક્યાં એક તો એ લ્યો ખોલો. હાલો હવે આને મિની pizza છે હો, આના pizza મસ્ત આવો ભાઈ. મેં ઘણાય ખાધા, ડોમિનોઝ વાળા ખાધા, ઘણા બધી pizza ખાધા, પણ આના pizza મસ્ત આવે, બધાય કરતાં મસ્ત બનાવે છે. હાલો ભાઈ હવે નીકળ ને ભાઈ, હવે મને તો લાગે છે કે પૂરું થઈ ગયું હોય છે ભાઈ. જો બોક્સની હાલત આવી છે તમે જોઈજો તો pizza તો ગયો જ હશે. ખોલીએ બીજું હું, એ પૂરું જ હોય, એમાં બીજી વાત ન આવે. ખુલતોય નથી જો ને. હાલ ભાઈ એ જો જો ગયો pizza.
तोबा तोबा तोबा, थारा मूड खराब कर दिया।
<laughs> આ pizza છે કાંઈ? આ તમે જો તો કરો યાર. હા યાર નુકસાન થઈ ગયું. કાંઈ નહીં, જે વૈધા છે ને એ તો થઈ જાય. આ બોક્સનું થોડું કાઢી નાખશું, બાકી આ જે છે ને એ રેડી છે. જો ભાઈ આમ થાય, તમે કાંઈ પણ pizza તમે ગમે ત્યાંથી લઈ આવો ને પાર્સલ કરાવીને, તો એ ધ્યાન રાખવું કે તમારે આમ જ રાખવાનું, આમ નહીં નાખવાનું. કેમ કે મારું એક તો સ્પોર્ટ બેગ છે યાર મિત્રો, તો સ્પોર્ટ બેગમાં પછી એટલી જગ્યા ન હોય, એમાં છે ને બુક્સ ને એવું બધું રાખવાની જ જગ્યા હોય. મને ખબર જ હતી કે આવું થાય જ, પણ ચાન્સ થોડાક હતા કે 10-20% ચાન્સ હતા કે બચી જાય, પણ નો એવું થયું. હવે આનું કાંઈ નહીં, જે વૈધો છે એ તો કામનો જ છે ને, આનો આપણે નાખી દેવું, એનું કંઈ નથી આપણે મતલબ, બરાબર. આવું થયું. એક તો જો આખા દીમાં એ ભાઈએ મને અડધી કલાક જેવું વેઇટ કરાવ્યો પાછો, અને એમાંય હું ગયો, મારે જ્યારે લેવા જવાનું થયું ત્યારે જ, બાકી છે ને બપોરના ખુલી જ હોય એની શોપ. એક તો વેઇટ કરાવ્યો, pizza લીધો, આવીને પાછું આવું થયું, બોલો. કાંઈ નહીં, હવે હે ને હવે કાંઈ થાય નહીં ભાઈ, આને છે ને જેટલો વધ્યો એટલો ખાશું, અને બાકીનું પછી જે છે ઉપરનું થોડુંક જવા દેશું ભલે તો. અને આવા ફજીતા તો મારી લાઈફમાં ભાઈ આમેય થવાના જ છે, કેમ કે જેઠાલાલની જેમ આપણી કુંડલી જ ખરાબ છે. બસ આજના બ્લોગમાં બસ આટલું જ, મળીએ નેક્સ્ટ બ્લોગમાં. Thank you so much for watching, bye.